અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મંડપ એસોસિએશનની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં મંડપ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. મિટિંગમાં એસોસિએશનના પ્રમુખ દીપક વાડિયા, મંત્રી વિપુલ ત્રિવેદી, ખજાનચી દિલીપભાઈ ભાવસાર, પૂર્વ પ્રમુખ સુરેન્દ્રસિંહ બાપુ, પૂર્વ પ્રમુખ ઇબ્રાહિમ ભુરા તેમજ કારોબારી સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ સ્થાનિક વેપારીઓ પણ હાજર રહ્યા હતા. મિટિંગમાં વેપારને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ મંડપ વ્યવસાયને નવી દિશા આપવાનો હતો, જેથી ભવિષ્યમાં આ ક્ષેત્રમાં વધુ વૃદ્ધિ થઈ શકે. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી, મોડાસા.
મારું નામ પટેલ દીપક કુમાર વિઠ્ઠલભાઈ વાડિયા. હું અરવલ્લી જિલ્લાના એસોસિએશનનો પ્રમુખ છું. આજે અમારી ગત અરવલ્લી જિલ્લા એસોસિએશન મંડપ એસોસિએશનની જનરલ મિટિંગ અમે રાખેલી. એની અંદર અમારું સંગઠન મજબૂત કરવા માટે અને અમારા પીવાઈએસ કે સભ્યો જે અમારી પરિવાર સુરક્ષા યોજના ચાલે છે એને માહિતગાર કરવા માટે અને વાર્ષિક અમારા હિસાબ માટે અમે આ મિટિંગ રાખેલી. એમાં ઘણી સંખ્યામાં જે બધા અમારા મંડપ એસોસિએશનના ભાઈઓ આવ્યા છે અને અમારી આ સક્સેસ રહી.
હું સુરેન્દ્રસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ, અરવલ્લી જિલ્લા મંડપ ડેકોરેટર્સ એસોસિએશન. આજે વાર્ષિક જનરલ મિટિંગની અંદર અમે સૌએ એક પરિવારની જેમ બધા ભેગા થયા, સાથે મળ્યા અને એસોસિએશન કઈ રીતે મજબૂત બની શકે દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ એની ચર્ચા વિચારણા કરી. સૌ સાથે મળી અને અમારા એસોસિએશન વિશે લોબી ચર્ચા કરી. પરિવાર સુરક્ષા કવચ અમારી જે ચાલી રહી છે એ વિશે પણ અમે ચર્ચા કરી કે દરેકને આજે સાત લાખ રૂપિયાનો ગુજરાત મંડપ એસોસિએશન લાભ આપે છે, તો એનો એક વીમો આવે છે, એ વીમો લેવા માટે બધાને પણ વિનંતી કરી અને અમે આજે મોટી સંખ્યામાં બધા વેપારીઓ બધા મળી અને અમે સરસ મજાના સંગઠન વિશે ચર્ચા કરી છે અને આવનારા સમયમાં અમે બહુ મોટું સંગઠન બનાવવા જઈ રહ્યા છીએ, એટલે જેથી કરીને અમે અમારા ધંધાનો વિસ્તાર પણ કરી શકીએ, સારું કંઈક આપી શકીએ, એટલા માટે બધાએ ચર્ચા વિચારણા કરી.